દુનિયા રે દુનિયા તો મતલબની દુનિયામાં, આ દુનિયા રે દુનિયા તો સ્વાર્થીલી દુનિયામાં, દુનિયા મારી કોઈ હગી નથી, તારે મારી દુબળી દશા રે હતી, કોઈ નતું એ દાડે જોગણી હતી. અમારું કોઈ નતું એ દાડ જોગમાયા હતી.
રામ રામ સીતારામ ડાયરાને આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કોને સમી ગયા હતા, સમીની સ્પેશિયલ વર્દી હતી અને સમીથી પછી કોને ગેસ પુરાઈ અને ઘરે આવ્યા હતા અને ઘરે રોટલા ખાઈ અને બેઠા હતા અને ત્યાં બીજો ફોન આવ્યો તો આપણે રાધનપુરની સ્પેશિયલ બીજી વર્દી મળી હતી, તો આપણે રાધનપુર આવ્યા હતા અને રાધનપુરથી પેસેન્જર ઉતારી અને અત્યારે આપણે વર્તા વરાય છે ગોતરકા હાઈવે જાય ત્યાંથી. પ્યાપરી અત્યારે મોટી પ્યાપરી છે અને રિક્ષા આપણે પાર્ક કરી છે, કારણ કે હું રિક્ષા ચલાવું છું. મારી પાસે એસપી ઓટો બજાજની રિક્ષા છે અને ખેતી કામ કરું છું, પણ રિક્ષાનું વધારે ડ્રાઇવિંગ કરું છું. તો આજે આપણે રાધનપુરથી અને કોને પેસેન્જર ઉતારી અને વર્તા વરાય છીએ, કારણ કે થોડો ગેસ ઓછો થયો તો 1.5 કિલો જેવો, પણ એ ફૂલ કરાવી દીધો છે. અને આપણે બીજી વાર શૈલેષભાઈનો ફોન આવ્યો હતો તો આપણે પાપડી ભરવાની છે, તો ત્રીજી વર્દી મળી છે, કારણ કે એક દિવસમાં 3 વર્દી કરી મેં અને ત્રીજી વર્દી આપણે પાપડીના ખોતરા ભરવાના છે, કારણ કે 10 ખોતરા આવે છે પણ આપણે 7થી 8 ભરવાના છે, બરાબર. તો આવા નવા નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ પહેલો મારો વિડીયો છે અને આપણે ચેનલ બનાવી છે, તો મિત્રો તમારો સાથ સહકાર જોવે છે. અને ચાલો તારે હવે ગોતરકા જઈએ અને ગોતરકાથી આપણે પાપડીના કોથરા ભરી નાખીએ, બરાબર. એક બીજો ફોન આવ્યો તો અલગથી કોથરો લઈ જવાનો, પણ આપણે તેમાં ને તેમાં ભરી નાખવાનો છે. તો ચાલો ગોતરકા જઈએ.